હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા vlog ની અંદર. તો આમ ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છે? આપણા vlog તો મજામાં જ હોય. સવાર પડી ગયો છે મિત્રો. મમ્મી મમ્મીને ખાવા આપણે આટલું ચા બની ગયો છે, તો અને આપણે ખાઈ લઈએ. તો બને રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. ને પાછા નાય તો તૈયાર થઈ જાય એવી, કારણ કે આપણે જવાનું છે આજ મેળે. તો અને બન્યા રહીજો વ્લોગમાં. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, મેળા નીકળી જાય, થઈ ગયો વરસાદ ચાલુ. ત્રણે પાછા નીકળી જાય, ત્રણે ભેગા થઈ જાય, નીકળી જાય મેળા. તો થઈ ગયો ચાલુ વરસાદ, હવે રહી જાય ઊભા. વરસાદ રહે ત્યારે જઈશું પાછા. તો બન્યા રહીજો કન્ટિન્યુ. એટલે મિત્રો, મેળામાં પહોંચી જાય. મેળો અહીંયા હે. વરસાદનું કોઈ માણસો બહુ હે નહીં મિત્રો. અને આવી જાય ઢાબા ઉપર. આ બે અહીંયા બેઠા છે, આ બાજુ નંદી છે. બન્યા રહીજો કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા ભાઈની ચેનલ જે નાની છે, તો તમારા ભાઈને સપોર્ટ કરવાનો છે. તો અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી એક મળીશું નવા વિડીયોમાં. તો બધા મિત્રોને બાય બાય.